નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. તો મિત્રો, આજનું રાશિફળ 5 નવેમ્બર 2025ને બુધવારનું રાશિફળ. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આ દિવસે મેષ રાશિના લોકો માટે કામ વધુ રહેશે. કોઈ જૂની બાબત પણ ઉકેલાઈ શકે છે. વધુ દોડધામ થશે, પરંતુ પરિણામ સારું આવશે, જેથી તમે ફરીથી સકારાત્મક રહેશો અને તમારા કામ પર ધ્યાન કેન્દ્રિત કરશો. દરેક કાર્ય સફળ થવા માટે સખત મહેનતની જરૂર છે. જો તમે ભાગ્ય પર ભરોસો રાખો છો, તો તમે સારી તક ગુમાવી શકો છો. પ્રિયજનો સાથે ઈર્ષ્યાની લાગણીઓ રાખવાથી તમારા દોષો અને ગેરસમજણો વધી શકે છે. વ્યવસાયમાં તમે જે કામ છોડી રહ્યા છો તે ફરી શરૂ કરો. આ વિશે ફરીથી વિચારો. પરિવારના સભ્યોના એકબીજા સાથે સારા સંબંધો રહેશે. મોસમી રોગો પરેશાન કરી શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુની પૂજા કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકોએ પોતાની આંતરિક શક્તિઓનો અનુભવ કરવો જોઈએ અને વિચારીને જ નિર્ણય લેવો જોઈએ. આ તમારી માનસિક સ્થિતિને ખૂબ જ સકારાત્મક બનાવશે. પ્રિય વ્યક્તિનું ઘરે આવવું બધા માટે ખુશીઓ લાવી શકે છે. બાળકોની સમસ્યાઓ ઉકેલવામાં પણ સમય લાગી શકે છે. ઉતાવળે લીધેલો નિર્ણય ખોટો સાબિત થઈ શકે છે. પૈસાના મામલામાં કોઈના પર વધારે વિશ્વાસ ન કરવો.
પહેલા પોતાનો નિર્ણય જાતે લો. આ સમયે તમારે વ્યવસાયમાં વધુ સાવચેત રહેવાની જરૂર છે. મુશ્કેલ સમયમાં તમને પરિવારનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. એલર્જી અને પેટની સમસ્યા પરેશાન કરી શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. શિવલિંગને જળ અર્પણ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના લોકોને આજે સારી સફળતા મળશે. વડીલોનું માર્ગદર્શન પણ મદદરૂપ થઈ શકે છે. વ્યક્તિએ ફક્ત કલ્પનાની દુનિયામાંથી બહાર આવીને વાસ્તવિકતા વિશે વિચારવાની જરૂર છે. જો તમારી પાસે પૈસા સંબંધિત કોઈ યોજના છે, તો સમજી વિચારીને કામ કરો. તમારી સાથે છેતરપિંડી પણ થઈ શકે છે. સંયુક્ત પરિવારમાં થોડો તણાવ થઈ શકે છે. વિવાહિત જીવનમાં મધુરતા આવી શકે છે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થઈ શકે છે. મનગમતો જીવનસાથી તમને મળી શકે છે. તમારું સપનું પૂરું થશે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજે માનસિક શાંતિ રહેશે. કામ સમયસર પૂર્ણ થવાથી રાહત મળી શકે છે. મનમાં ચાલી રહેલી કોઈપણ પ્રકારની શંકા દૂર થઈ શકે છે. વિદ્યાર્થીઓએ અને યુવાનોએ પણ તેમના ખાસ મિત્રો અને શિક્ષકોની સંગતમાં સમય પસાર કરશે. આ ઉપરાંત ધ્યાનમાં રાખો કે તે કાર્યમાં કેટલીક મુશ્કેલીઓ આવી શકે છે, જે તમે સરળતાથી અને સરળતાથી સમજી ગયા હતા. નકારાત્મક વિચારો તમને તમારા લક્ષ્યોથી પણ વિચલિત કરી શકે છે. થોડો સમય ધ્યાન અને ચિંતનમાં પણ વિતાવો. નાણાકીય કે નાણાકીય બાબતોમાં વધુ સમજદાર બનો. આજે ભાગ્ય 95% તમારા પક્ષમાં રહેશે. સૂર્યદેવને જળ અર્પણ કરો.
સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. આજે સિંહ રાશિના લોકોએ પોતાની દિનચર્યામાં થોડી નવીનતા લાવવાનો પ્રયાસ કરવો જોઈએ, જેમાં પરિવારના સભ્યોનો સહયોગ મળશે. હસ્તક્ષેપ દ્વારા મિલકત વિવાદો ઉકેલી શકાય છે. ઘરના કોઈપણ સભ્યના લગ્નનું પણ આયોજન કરવામાં આવશે. બોલ્યા વગર કોઈની સાથે વાદવિવાદ ન કરો. તમારા ગુસ્સા અને વાણી પર નિયંત્રણ રાખો, અન્યથા વિવાદ થઈ શકે છે. જ્યારે તમે જાઓ ત્યારે અન્ય લોકોની વાત ન સાંભળો, પરંતુ તમારી સમજના આધારે પગલાં લો. વ્યવસાયમાં પરિસ્થિતિ મોટાભાગે તમારા પક્ષમાં રહી શકે છે. વિવાહિત જીવનમાં મધુરતા રહેશે. સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહો. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. યોગ પ્રાણાયામનો અભ્યાસ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. આજે કન્યા રાશિના લોકોના કામ પૂરા થશે. અંગત કામ માટે સમય નહીં મળે. સંબંધને મજબૂત કરવા માટે તમે અહંકારનો ત્યાગ કરશો. તેનાથી સંબંધોમાં મધુરતા આવશે અને કરિયરને લગતી કોઈપણ ચિંતાઓ પણ દૂર થઈ જશે. કોઈપણ પ્રકારની મુસાફરી ટાળો. આ પ્રવાસ તમારા માટે મુશ્કેલ હોઈ શકે છે. સંઘર્ષ જેવી પરિસ્થિતિમાં પણ વાતાવરણ નકારાત્મક બની શકે છે. વ્યવસાયમાં નવી સફળતા તમારી રાહ જોઈ રહી છે. પારિવારિક સુખની દ્રષ્ટિએ સમય મહત્વપૂર્ણ છે. ઈજા કે કોઈ દુર્ઘટના થવાની સંભાવના છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના જાતકો ઘરના નવીનીકરણ કે જાળવણીના કામમાં વ્યસ્ત રહી શકે છે. વાસ્તુના નિયમોનું પણ પાલન કરો. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યમાં તમારી શ્રદ્ધા વધશે. તમે તમારી અંદર શાંતિ અને સકારાત્મક ઉર્જાનો અનુભવ કરશો. ઘરના વડીલો અને કેટલાક અનુભવી લોકોની સલાહ અને માર્ગદર્શન તમારા જીવનમાં લાગુ કરો.
આ સમયે અન્યને દખલ કરવી અને સલાહ આપવી યોગ્ય નથી, અન્યથા તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. અંગત વ્યસ્તતાને કારણે તમે કાર્યસ્થળમાં વધુ સમય ફાળવી શકશો નહીં. પારિવારિક વાતાવરણ ખુશનુમા બની શકે છે. બદલાતા હવામાનની અસર તમારા સ્વાસ્થ્ય પર પડી શકે છે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. ભગવાન ગણેશની પૂજા કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી ઘરેલું સમસ્યાનો ઉકેલ વાતાવરણને સકારાત્મક બનાવશે. તેથી તમારી અંગત પ્રવૃત્તિઓ પર પણ ધ્યાન આપો. અટવાયેલી ચુકવણી મળી શકે છે અને નાણાકીય સ્થિતિ પણ સારી રહેશે. પડોશીઓ સાથે શાંતિપૂર્ણ રીતે કોઈપણ સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. સંબંધો મધુર રહેશે. દોડવું એ બાળકોના કાર્યમાં વધુ કામ હોઈ શકે છે. કર્મચારી કાર્યસ્થળ પર તણાવ પેદા કરી શકે છે. જીવનસાથી અને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. તણાવ અને થાક તમારા સ્વાસ્થ્યને અસર કરી શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુનું દાન કરો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકોની રુચિ સામાજિક અને રાજકીય ક્ષેત્રે વધશે. તમે ઊર્જા અને આત્મવિશ્વાસથી ભરપૂર અનુભવ કરશો. આજે તમે વિવિધ પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહી શકો છો. થાક છતાં પ્રસન્નતા રહેશે. તમે જમીન, વાહન વગેરે ઉધાર લેવાની યોજના બનાવી શકો છો. આ તમારી સંપત્તિ અને સમૃદ્ધિમાં વૃદ્ધિને કારણે થશે, તેથી ચિંતા કરશો નહીં. પતિ-પત્ની વચ્ચે ખૂબ જ સારી મિત્રતા બની શકે છે. નકારાત્મક વાતાવરણ અને મોસમી બીમારીથી સાવધાન રહો. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીની પૂજા કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આ સમયે ગ્રહોની સ્થિતિ મકર રાશિના લોકો માટે ફાયદાકારક રહેશે.
આ પરફેક્ટ સમયનો ભરપૂર લાભ લો. રચનાત્મક કાર્ય અને અભ્યાસમાં પણ રસ રહેશે. નવી માહિતી પણ મળી શકે છે. તમારા જીવનમાં જરૂરિયાત મુજબ ઘરના વડીલોનું માર્ગદર્શન લાગુ કરો. કોઈ અજાણી વ્યક્તિ સાથે ચેટ કરતી વખતે તમારા રહસ્યો શેર કરશો નહીં. ખતરનાક કાર્યથી દૂર રહો, કારણ કે નુકસાન સિવાય કશું જ પ્રાપ્ત થશે નહીં. પારિવારિક અને વ્યવસાયિક જીવનમાં યોગ્ય તાલમેલ રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય 87% તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. ગણેશજી કહે છે કે કુંભ રાશિના લોકોનું ધ્યાન મીડિયા અને સંપર્કો સંબંધિત પ્રવૃત્તિઓ પર રહેશે. કોઈપણ ફોનને અવગણશો નહીં. ફાયદાકારક સૂચનાઓ મળી શકે છે. આધ્યાત્મિક ક્ષેત્રોમાં થોડો સમય વિતાવવાથી પણ મનને શાંતિ મળી શકે છે. નજીકના સંબંધી અથવા મિત્ર સાથે વિવાદ થઈ શકે છે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. તમે તમારા અંગત કામમાં જ વ્યસ્ત રહી શકો છો. બાળકો સાથે પણ થોડો સમય વિતાવો. વ્યવસાયમાં વધુ પ્રયત્નો અને થોડો ફેરફાર કરવાની જરૂર પડી શકે છે. પતિ-પત્ની વચ્ચે સારો તાલમેલ બની શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના જાતકોને આરામ કરવા માટે થોડો સમય આપવો જોઈએ. આત્મનિરીક્ષણથી ઘણી સમસ્યાઓનું સમાધાન થશે અને તમે માનસિક શાંતિનો પણ અનુભવ કરશો. આર્થિક રીતે આજનો દિવસ અનુકૂળ છે. બીજાની સલાહને અનુસરવાને બદલે તમારા નિર્ણયને પ્રાથમિકતા આપો. કોઈપણ પ્રકારની હિલચાલ ટાળો, કારણ કે તે તમને સમય અને પૈસા સિવાય કંઈપણ ખર્ચ કરશે નહીં.
કાર્યસ્થળમાં તમારા મેનેજમેન્ટ અને કર્મચારીઓનો સહકાર કામની ગતિમાં વધારો કરશે. ઘરના સભ્યો એકબીજાને પ્રેમ કરશે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. હનુમાન ચાલીસા વાંચો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.